ઉપર જા, તારી રિમાન્ડ છે. કિશન એમ કે નીકળ તો એમ હામું કોઈ દી ના જોઉં. મારો વાંક હોય જ નહીં, એટલી કોન્ફિડન્સ છું, confident.
Unnati, the green army.
60 agent scan કરી આવી.
આ તો મારું કાઢું આવી ગયું છે. હવે ઉન્નતિ આવે ને એટલે શું.
બાણ હરડે ખવડાઈ ખવડાઈ તો હવા કાઢી નાખી હશે.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે 12:30. ઓકે, આજકાલ હવે ઉઠવાનું 12:30 થઈ ગયું છે, ગરમી વધી રહી છે. કાલનું વિચાર્યું છે કે વહેલા ઉઠવાનું કંઈક પ્લાનિંગ કરીએ, પણ એ પણ પોસિબલ દેખાઈ રહ્યો નથી. એના પાછળ સમ રીઝન્સ છે કે આજે હું વહેલો સૂઈ જાઉં, કાલ વહેલો ઉઠી જાઉં, એનો કોઈ વાંધો નથી. પણ આવતીકાલે એટલે કે 14 તારીખે, મતલબ તમે જ્યારે Vlog જોતા હશો ત્યારે મારે આવવાનું છે મેચ રમવા માટે, એ પણ કડીમાં. કોઈ છે કડીથી એ મારો Vlog જોતા હોય એવા કડીમાં જે ટુર્નામેન્ટ ચાલે છે ત્યાં અમે લોકો રમવા માટે આવવાના છીએ, બરાબર છે. પહેલા રાઉન્ડની અંદર અમે જીત્યા હતા, એટલે બીજા રાઉન્ડની મેચ છે જેના માટે અમે લોકો કડી આવવાના છીએ આવતીકાલે સાંજના સમયે, મતલબ 7-8 વાગ્યા પછી ત્યાં અમારી બીજી ત્રીજી મેચ હશે. મને જો ટાઈમ ખબર છે નહીં, કન્ફર્મ ટાઈમ પૂછી લઈશું એટલે ખ્યાલ આવી જશે. બટ એ રીતનું સેટિંગ શિડ્યુલ છે કે આવતીકાલે અમે લોકો કડી આવી રહ્યા છીએ. સો ચલો, અત્યારે તો આપણી મોર્નિંગ થઈ ગઈ છે, હવે દુકાને જઈશું, બરાબર છે, હવે પીશું. આજે કદાચ શૂટ કરવાનું છે મે બી શોપના કપડાનું, સો એ પણ કરીશું. फिर देखते हैं आगे आगे क्या होता है. Let's go. હું ક્યાં થયું નથી
ઉપર જા, તારી રિમાન્ડ છે.
તને?
મેં કીધું આજ સુધી કોઈ બી વાતમાં મારો જો વાંક નીકળે ને તો કિશન એમ કે નીકળ તો એમ હામું કોઈ દી ના જોવા આવે.
એ
મારો વાંક હોય જ નહીં, એટલી કોન્ફિડન્સ છું, કોન્ફિડન્ટ. મેં તો હું મન કે ઉપર છે, તારી રિમાન્ડ છે. ઓકે, હું તો ધડ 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 કરતી જાઉં ઉપર, મારો વાંક જ નહીં તો હું કરવા બીવું?
<laughs> Oh, and Unnati, the Green Army, the Green Army today.
Bangalore ઉભો રે, કોણ જીતશે આજે?
Virat Kohli, RCB.
RR તો હારું પેલા નંબરે સારું કાંઈ નક્કી નો.
આ કાકાના ઘેર છે પેલા નંબરે.
દિલ્હી છે.
પેલા નંબરે કોણ છે?
દિલ્હી છે, દિલ્હી.
એક બી મેચ નહીં હાર્યું.
મેં 2 દિવસ પહેલા ટેબલ જોયું ને ત્યારે RR હતું યાર.
2 વર્ષનું જોઈએ, એક વર્ષ
ના ના,
ગયા વર્ષ
પહેલી વાર આવ્યું જ નથી પેલા નંબરે.
કેટલું ગંધારા વાળ છે
આવ્યું જ નથી. બાડી, તને ખબર ન પડે કશી.
કિશન, આ વાળ ઓલા થઈ ગયા છે. ઉભો રહે ને.
હેડે બેન, પતાવવાનું છે 6 વાગે.
જાય shoot.
હા, મારે 6 વાગે એડિટ.
Okay madam, okay.
હાલ તું મારે હારે
I am shooting right now, okay?
સુભાન ઓફિસ જવું છે, સુભાન Office. અચ્છા,
I am not free.
હાલ, ઓફિસ જ જાઉં છું.
ઓકે, એ તારી જેમ શીખ્યો છે હવે.
ફાઇનલી મોડલ તૈયાર થઈ ગયા છે અમાર new stock.
After long time G2B Fashion Factory shoot and all, you know guys. So કરવું જરૂરી છે. આજે બહુ ખાસા કેવા ફોટા પાડી દીધા મેં તો પછી યાર ધંધો ચલાવવો પડશે ને, ગરીબ થઈ જવાય નકર.
એક નંબર માર ભાઈ. મોડલ અમારા આજે. હા, બાકી બોયઝમાં ન્યૂ કલેક્શન આવી ગયું છે G2B fashion factory. તમે જોઈ શકો છો ગાઈઝ, કોટ સેટ છે સમરના.
New collection arrival.
<laughs> સુભા, શું થયું તાર જોડે?
મારો ભયંકર સ્કેમ થઈ ગયો.
સુભા, શું થયું?
એમાં એવું હતું, આપણે ફોન આ આસ્થા મોબાઈલનો આ ઓપ્પોનો ફોન કંઈક આવે છે, તેનો વિડીયો શૂટ કરવા ગયો.
હા. હા, ઉન્નતિન બે.
હા, ફોનનું કવર નહોતું હોય, ગરમીમાં આમ થાય કવર રાખે નહીં કોઈ.
હા
કીધું કવર નહીં મારી જોડે, કવર તાર લઈ દેવું પડશે.
હા હા
ઓલા ભાઈએ કવર બતાવ્યા. મેં કીધું હવે સ્વાભાવિક છે, આપણે 500-1000 રૂપિયાનું કવર લગાવતા આપણને એમ છે 500-1000 રૂપિયા ના હે કવર.
હા.
ઓલા ભાઈ કવર ખોલીને એમ કે 5-6 લગાવીને ચેક કર્યા, આ એક સારું લાગતું હતું, બરોબર, કે આ લઈ લે વાંધો નહીં.
હમ.
બાળી ઉન્નતિ પહેરાવી દીધું કવર હતો.
<laughs> પહેરાઈ દીધું એમ કે?
પછી ઓલા ભાઈને ભાવ પૂછ્યો કે 150 રૂપિયા. એવું ફટાફટ ફોન પે કરીને સ્કેન કરીને ડાયરેક્ટ. હવે એમાં થયું કેવું ખબર, સ્કેન કરીને તો સ્કેન ના થાય. એ સ્કેન કરી ઓલા દુકાનવાળા પાસે સ્કેનર હાથમાંથી લઈ લીધું, છાંયડે જઈને સ્કેન કરી આવી.
હા, છાયડે જઈને સ્કેન કરી આવી.
છાંયડામાં જઈને આમ નીચે રાખીને સ્કેન કરી આવી. થઈ ગયું ભાઈ, નાખી દીધા.
હા હા, ચલો નાખી દીધા.
કે ચલો નાખી દીધા મેં.
આ તો હાળું કાઢું આવી ગયું છે, કાઢું આવ્યું સુભા.
કીધું ડખો થઈ ગયો, કાઠું થઈ ગયું.
હવે ઉન્નતિ આવે ને એટલે સુભા, સુભા કવર સારું લાગે નહીં એમ અવળું અવળું બોલતી બોલતી જાય નહીં સુભા. હા, 150 રૂપિયા મોંઘા પડવાના છે નહીં. ફોન તો કર. નથી તે મને કવર લઈ તો દીધું છે, પણ મને સંભળાવતી નહીં, ખાલી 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 એમ કે મને સંભળાવવાનું નહીં તારે, બરાબર? અને જો એવું હોય તો હું 150 રૂપિયા તારામાં નાખી દઉં. કે મજા સુભા, બહુ મજા. સ્પીકર કર, સ્પીકર કરજો. ના ના, નંબર દેખાઈ જાય.
ના દેખાય,
હા હા, કર કર કર, વાંધો નહીં. સ્પીકર કર, સ્પીકર કર. અવાજ વધારે લા.
રિંગ તો જવા દેવું હવે, તને તો બહુ ઉપાધિ એ નહીં.
તારે રિંગ જ નહીં જતી સુભા. હું યાર
એ કવરેજમાં છે ને ક્યાંક જતી ના રહે હોય જોજે. હા,
કવરેજ વાળા મોબાઈલનું પ્રમોશન કરીને કે કરવું આમાંથી.
તમા નહીં જાતી રિંગ આને. ના ના, ગઈ ગઈ ગઈ. હલો,
હા,
કઈ બાત જીવે કે પછી?
આજે બપોરે વિડીયો ઉતારીને આવીશ એટલે આમ જતી રહું.
અલા તારું નક્કી ના હોય તું તો જતી રે.
કશું ખવડાવ પીવડાવ નહીં, તાર ઓફિસે આવી હું તોય.
પણ નથી
એટલે તો એમનેમ તો નહીં જ જવું.
એમ નહીં કહેતો હું.
હવા વાણ હરડે ખવડાય, અહીંયા બીજા બધા હેરાન થઈ જાય પછી ઘેર.
હરડે ખવડાવી મેં તને, એટલા આટલું જ ખવડાવી હતી, હું તારથી બધા શેટા રે.
હરામી.
હરામી નહીં, પણ હું કહું, તે મને કવર લઈ દીધું ભાઈ, સંભળાવતી નહીં મને કે 150 રૂપિયાનું મેં કવર લઈ દીધું એમ.
હા, હવે એ સાંજમાં નીમાં રે ને આ તો હમણાં જ ખવડાવ્યું નહીં તે મને.
પણ મેં તને હરડે તો ખવડાવી, તાર લાયક વસ્તુ તો ખવડાવી,
હવા બાણ હરડે ખવડાય ખવડાય તો હવા કાઢી નાખી હજુરી મારી.
એટલે આ તને ખવડાવી દીધી, તું બહુ હવા કરી દીધી, એટલે જ મેં તને હવા બાર હરડે ખવડાવી.
લાફો મારે.
પછી એમને તું સંભળાવતી નહીં, તું કહેતી હોય તો હું 150 રૂપિયા તારામાં નાખી દઉં.
હું તો રોજ સંભળાય. ના, એ પોસાય જ નહીં, હું તો રોજ સંભળાઈશ. સુભાન કવર જોયું છે? કોક એમ કે મસ્ત મેં લઈ દીધું.
તો એને તું કહેતી હોય તો હું નાખી દઉં 150 રૂપિયા તારામાં.
ઈ હવે કાંઈ નહીં, હવે નાખવા બાખવાના ના આવે હવે.
તો 500 રૂપિયા નાખું?
ના ના, ઈ ક્યારની એની હવે કિંમત જ ન હોય, અનલિમિટેડ થઈ ગઈ.
સારું, આપણે ઓલો કયો વિડીયો ઉતારવા ક્યાં જવાનું છે પછી બીજો?
બીજો ઘેર.
હા, તકલીફ પડે એમાં બેન.
હા, હવે હોશિયારી મારમાં ને ખોટે ખોટી હવા.
ખરેખર હવા નહીં કરતો, હવા તો તારી કાઢી મેં હવા બાન હરડે ખવડાવી.
હવે તારી કેટલી છે એ ખબર છે ને તને?
કોને?
તને
મને તો ફૂલે ફૂલ 180. હું હવા ઓછી થવા જ નથી દેતો, થાય ને સીધી પુરાઈ આવું.
એટલે જ કહું કે હવે તારે કેટલી છે તને ખબર છે ને?
મને તો ખબર જ છે, પણ તારી મેં કાઢ નાખી ને એ કે ખાલી
બે ને સાત.
સુભા, જ્યારે જ્યારે આશુતોષ હોય ને મેચના એન્ડમાં, એટલે મેચમાં કોક નવું જ હોય એમ. મેચ એક કઈ બાજુની નથી અત્યારે. બે બેસ્ટ બોલર છે, બે બેટ્સમેન હાવર એ નીકળી ગઈ. ના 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 ના, સિંગલ સિંગલ સિંગલ
ના પાડી દીધી.
લઈ લેવાય યાર, સિંગલ લેવાય. મિચલ સ્ટાર્ક એવો થોડો કે સિંગલ ના લે, બોલ બગાડે એવું તકલીફ પડે ભાઈ પાછળ. હતો લેવો જ લેવાય, એ જ જો એ જ વાત છે, લેવો જ જોઈએ. 11 બોલ બાકી છે તો અમે બુમરાહ છે ને અમે આશુતોષ છે, તકલીફ વાળું કામ તો છે જ. પણ મને એવું લાગે કે એક સિક્સ તો આવે જ છે આ ઓવરમાં. સુભા,
ढूंढते हैं शॉट को, लैप शॉट को ढूंढते हैं।
હું કેવું હે?
पिछले साल भी कुछ अच्छे शॉट खेले थे उन्होंने फाइन लेग के ऊपर।
દાંડુ જો એ
આવી ગઈ બાઉન્ડ્રી, બાઉન્ડ્રી આવી ગઈ સુભા.
ઓહો, ના ના, એ બોલ ખોટો નાખ્યો,
એટલે બુમરાને બોલમાં ફરવું એટલે મજાક લાગે ને.
ફૂલ ટોસ નાખી દીધો.
બુમરાહ ઇન્જર્ડ થઈને આવ્યો છે ને પછી બિચારાથી તકલીફ છે પણ એને. સો ગાઈઝ, વાગી ગયા છે રાતના 2. અમે લોકો વાતો કરવા બેસી ગયા હતા, જીટુબી જ હતા, જીટુબીની બહાર વાતો કરી વાતો કરી. ફાઇનલી અત્યારે ઘરે પહોંચ્યા છીએ, બરાબર. હજુ તો હું પહોંચ્યો છું, હજુ તો બિપિન પાછળ આવે છે. સો આજના દિવસ માટે આટલું જ. ક્યાંય જવાતું નથી યાર. અને હમણાં થોડું કામ દુકાનના રિલેટેડ, શોપના રિલેટેડ, શોરૂમના રિલેટેડ ચાલે છે, એટલે હું જાણી જોઈને ક્યાંય જતો પણ નથી. બટ હમણાં નજીકના 2-4 દિવસો પછી તમને મજા જ આવવાની છે, કેમ કે હું ક્યાંક જવાનો છું. ક્યાં એ તો તમને Vlog જોશો તો જ ખબર પડશે. જે 4-5 દિવસથી તમે બોર થયા છો, થોડા ઘણા કંટાળ્યા હશો, આઈ નો એવરીથિંગ, મને બધું જ ખબર છે કે તમે કંટાળ્યા પણ હશો, બરાબર છે. બટ એવું બધું થોડું ઘણું ચાલે અને તમારે સહન કરવું જોઈએ, કેમ કે અમે સહન કરીએ છીએ આવું બધું. ખાસી વખત જ્યારે કામનો લોડ હોય છે એમ છતાંય નાના મોટા Vlog બનાવીએ છીએ. અને વ્લોગમાં I don't think so મેં હજુ સુધી રજા નથી પાડી.
સો હવે આજના દિવસ માટે તો આટલું જ રાખીશું, કેમ કે સૂઈ જવું છે હવે. કદાચ એક મૂવી જોઈશ, પછી સુઈ જઈશ. 2 વાગે છે, ઊંઘ આવતી નથી વહેલી 4 વાગ્યા સુધી. સો આજ કે દિન કે લીએ ગાઈસ બસ ઇતના હી. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.